આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં 10મી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદઘાટન કર્યું. યુએઈના રાષ્ટ્રપતિ સહિત અનેક દેશના વડાઓ ઉપસ્થિત રહ્યા. Suzuki Motor Corporation, Reliance Industries, Adani Group, Arcelor મિત્તલે renewable energy, green hydrogen, CNG સહિતના ગ્રીન ગ્રોથ સેક્ટરમાં રોકાણ કરવાની જાહેરાત કરી. ભારતે સંયુક્ત આરબ અમીરાત સાથે નવીન આરોગ્ય સંભાળ, નવીનીકરણીય ઉર્જા, ફૂડ પાર્ક અને લોજિસ્ટિક સહકારમાં રોકાણ અંગે ચાર સમજૂતી કરાર કર્યા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત 2047 સુધીમાં 30 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણ માટેનું દ્રષ્ટિકોણ પ્રસ્તુત કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. સમાચાર વિગતવાર. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે 10મી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનો પ્રારંભ થયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદના ઉદઘાટન કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે બદલાતી વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારત વિશ્વમિત્ર તરીકે પ્રગતિ કરી રહ્યું છે. શ્રી મોદીએ દેશમાં ટકાઉ ઉદ્યોગો, માળખાકીય સુવિધાઓ, નવા યુગની કુશળતા, ગ્રીન અને ક્લીન એનર્જી અને સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ વિકસાવવા માટેની ભારતની પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો હતો.
आज भारत दुनिया की 5th largest economy है। 10 साल पहले भारत 11th पर था। आज दुनिया की हर प्रमुख रेटिंग एजेंसी का अनुमान है कि भारत अगले कुछ वर्षों में दुनिया की टॉप 3 इकोनॉमी में जाएगा।
પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આવનારા વર્ષોમાં ભારત વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાં સામેલ થશે. વ્યવસાયોને સંપૂર્ણ સમર્થનની ખાતરી આપતા શ્રી મોદીએ વ્યવસાયકારોને તેમના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ટેકો આપવાનો સંકલ્પ કર્યો. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદની 10મી આવૃત્તિ સાથે સંયુક્ત આરબ અમીરાત અને આફ્રિકા સાથેના ભારતના સંબંધો વધુ મજબૂત થયા છે. તેમણે પરિષદને વિકાસનો સાચો પ્રવેશદ્વાર ગણાવ્યો હતો. શ્રી મોદીએ કહ્યું કે દેશે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્રાંતિકારી પરિવર્તન અને રોડ, રેલ, પાણી અને હવાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું વિશાળ વિસ્તરણ જોયું છે.
लॉजिस्टिक्स को लेकर ईज ऑफ ट्रांसपोर्टेशन के लिए भी भारत में आधुनिक पॉलिसीज पर काम हो रहा है। 10 साल पहले भारत में 74 एयरपोर्ट थे, आज भारत में 149 एयरपोर्ट्स हैं। भारत का नेशनल हाईवे नेटवर्क पिछले 10 सालों में करीब करीब 2 गुना हो चुका है। 10 सालों में हमारा मेट्रो ट्रेन नेटवर्क 3 गुना से ज्यादा बढ़ चुका है।
સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન જાયેદ અલ નાહ્યાનના આ કાર્યક્રમના મુખ્ય અતિથિ હતા. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ ન્યુસી અને તિમોરના રાષ્ટ્રપતિ લેસ્ટે જોસ રામોસ હોર્ટા, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત 100થી વધુ દેશોના વેપારી પ્રતિનિધિઓ ઉદઘાટન સત્રમાં હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે 2047 સુધીમાં વિકસિત ભારતના વિઝનને હાંસલ કરવામાં ગુજરાત વિકાસનું એન્જિન બનશે અને 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અમૃતકાળ માટે રોડ મેપ બનાવશે. તેમણે કહ્યું કે સમિટ દરમિયાન હસ્તાક્ષર કરાયેલા એમઓયુમાં 50% જેટલા કરાર ગ્રીન ગ્રોથ અને ટકાઉ વિકાસ સાથે સંબંધિત છે. માઇક્રોન, રિલાયન્સ, ટાટા ગ્રુપ સહિત વિશ્વ અને ભારતીય ઔદ્યોગિક દિગ્ગજોએ 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદઘાટન સમયે ગુજરાતમાં તેમના વ્યવસાયને વિસ્તારવા માટે જાહેરાત કરી હતી. આર્સેલર મિત્તલના ચેરમેન લક્ષ્મી મિત્તલે વાયબ્રન્ટ ગુજરાત સમિટના મેગા ગ્લોબલ ઇવેન્ટ માટે સંસ્થાગત માળખું ઊભું કરવા માટે પ્રધાનમંત્રીની પ્રશંસા કરી હતી. આર્સેલર મિત્તલ હજીરા ખાતે સ્ટીલ ઉત્પાદન માટેનો મેગા પ્રોજેક્ટ તૈયાર કરી રહ્યું છે, જેનો પ્રથમ તબક્કો વર્ષ 2026માં પૂર્ણ થશે, જ્યારે બીજા તબક્કા માટે પણ એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. સુઝુકીના પ્રમુખ તોશીહિરો સુઝુકીએ જણાવ્યું હતું કે ભારત હવે વિશ્વનું ત્રીજું સૌથી મોટું ઓટોમોબાઈલ બજાર બની ગયું છે. તેમણે સુઝુકી ગ્રુપ, રાષ્ટ્રીય ડેરી ડેવલપમેન્ટ બોર્ડ અને બનાસ ડેરી સાથે મળીને બાયોગેસ ઉત્પાદન શરૂ કરવાની પણ જાહેરાત કરી હતી. સુઝુકી દ્વારા ગુજરાતમાં 4 બાયોગેસ પ્લાન્ટનું બાંધકામ શરૂ કરી દેવાયું છે. રિલાયન્સ ગ્રુપના વડા મુકેશ અંબાણીએ જણાવ્યું કે રિલાયન્સે છેલ્લા 10 વર્ષમાં વર્લ્ડ ક્લાસ એસેટ્સ બનાવવા માટે સમગ્ર ભારતમાં 150 બિલિયન અમેરિકન ડોલરનું રોકાણ કર્યું છે, જેમાંથી એક તૃતીયાંશથી વધુનું રોકાણ માત્ર ગુજરાતમાં જ કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે જામનગરમાં 5000 એકરનું ધીરુભાઈ એનર્જી ગીગા કોમ્પ્લેક્સ બની રહ્યું છે, જે 2024 સુધીમાં તૈયાર થઈ જશે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ અદાણી ગ્રુપની ગુજરાતમાં આગામી 5 વર્ષમાં 2 લાખ કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવાની યોજના વિશે માહિતી આપી હતી, જેથી 1 લાખથી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ નોકરીઓનું સર્જન થશે. ટાટા સન્સ લિમિટેડના ચેરમેન એન ચંદ્રશેખરે ગુજરાતમાં ઇલેક્ટ્રિક વાહનો, બેટરી ઉત્પાદન, C-295 defence aircraft અને semiconductor fab, advance manufacturing skill બિલ્ડિંગના ક્ષેત્રોમાં ગ્રુપની વિસ્તરણ યોજના વિશે માહિતી આપી હતી. ડીપી વર્લ્ડના ચેરમેન સુલતાન અહમદ બિન સુલેમને ગુજરાતના કંડલા ખાતે 20 લાખ કન્ટેનરની ક્ષમતા ધરાવતા અત્યાધુનિક કન્ટેનર ટર્મિનલ્સના રોકાણ અને વિકાસ માટે ડીપી વર્લ્ડની યોજના વિશે માહિતી આપી હતી. આ સમાચાર આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.
વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં ભારતે યુએઈ સાથે ચાર સમજૂતી કરાર કર્યા છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પત્રકારોને સંબોધતા વિદેશ મંત્રાલયના સચિવ વિનય મોહન ક્વાત્રાએ જણાવ્યું હતું કે આ સમજૂતી કરારો નવીન આરોગ્ય સંભાળ, નવીનીકરણીય ઉર્જા, ફૂડ પાર્ક અને લોજિસ્ટિક સહકારમાં રોકાણ સહકાર સાથે સંબંધિત છે. તેમણે કહ્યું કે આ વખતે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં સૌથી વધુ 35 દેશોએ ભાગીદાર દેશ તરીકે ભાગ લીધો છે. શ્રી ક્વાત્રાએ વધુમાં જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં ભારત અને ચેક રિપબ્લિક સંશોધન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં વ્યૂહાત્મક ભાગીદારી બાંધવા સંમત થયા હતા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું છે કે ભારત 2047 સુધીમાં 30 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. વાયબ્રન્ટ ગુજરાત સમિટની સાથે સાથે 2047 સુધીમાં વિકસિત ભારત માટે ગુજરાતના રોડમેપના લોકાર્પણ પ્રસંગે બોલતા મંત્રીએ જણાવ્યું હતું કે 2028 સુધીમાં દેશ 5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. શ્રીમતી સીતારામને જણાવ્યું કે ઇન્ડિયાને 2023 સુધીના 30 વર્ષોમાં 919 બિલિયન યુએસ ડોલરનું પ્રત્યક્ષ વિદેશી રોકાણ મળ્યું છે. તેમાંથી 65% રોકાણ છેલ્લા 9 વર્ષમાં આવ્યા છે. તેમણે દેશના જીડીપીમાં 8%થી વધુ યોગદાન સાથે દેશના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતના યોગદાનની પણ પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે 2047 સુધીમાં વિકસિત ભારત માટેનો રોડમેપ શરૂ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે. ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોની આજે કેન્દ્રીય માર્ગ પરિવહન રાજ્યમંત્રી વીકે સિંઘે મુલાકાત કરી હતી. શ્રી સિંઘે કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા હોલ નંબર 7માં આરોગ્યની વિવિધ યોજનાઓની થીમ પર તૈયાર કરેલા સ્ટોલની મુલાકાત કરીને જરૂરી વિગતો મેળવી હતી, જેમાં કુદરતી આપત્તિ સમયે ઝડપી અને અસરકારક સારવારની કામગીરી માટે ભારતીય વાયુદળ દ્વારા તૈયાર કરાયેલી સ્વદેશી આરોગ્ય મૈત્રી ક્યુબ તેમજ સર્જિકલ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું હતું. આવતીકાલે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને ઇલેક્ટ્રોનિક અને માહિતી ટેકનોલોજી મંત્રી રાજીવ ચંદ્રશેખર વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ દ્વારા યોજાનારા ખાસ સત્રમાં બંને મંત્રીઓ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે 2001માં ગુજરાતે ભયંકર ભૂકંપનો માર વેઠ્યો હતો. ઉપરાંત પાણીની ભારે અછત પણ ગુજરાતે ભોગવી છે. આ બધી મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી ગુજરાતને બહાર લાવવા અને વિકાસના માર્ગે ગતિમાન બનાવવા માટે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને ભારતના વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની પરંપરા 2003માં શરૂ કરાવી હતી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ભારત અમૃતકાળમાં વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણ માટેનું દ્રષ્ટિકોણ પ્રસ્તુત કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. આ સાથે મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રીના વિકસિત ભારતના વિઝન અને વૈશ્વિક મંચ ઉપર ગુજરાતની ક્ષમતાઓને ઉજાગર કરવામાં વાયબ્રન્ટ સમિટના ભૂમિકા અંગે વિશદ છણાવટ કરી હતી. શ્રી પેટ્ર ફિયાલાએ જણાવ્યું કે વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ચેક રિપબ્લિકના વડાપ્રધાન સહભાગી થાય તે હવે એક પરંપરા બની ગઈ છે.
શાલીમાર ભુજ એક્સપ્રેસ 13 જાન્યુઆરીએ, જ્યારે ભુજ શાલીમાર એક્સપ્રેસ ટ્રેન 16 જાન્યુઆરીએ રદ રહેશે. દક્ષિણ પૂર્વ મધ્ય રેલવેના અનુપપુર સ્ટેશન પર નોન ઇન્ટરલોકિંગ કામને કારણે આ ટ્રેન રદ કરાઈ છે. તેની વિગતવાર માહિતી www.inquiryindianrail.gov.in પર જોઈ શકાશે. ઉત્તરાયણમાં વાહન ચાલકોને અકસ્માતથી ઈજા ન થાય તે માટે દ્વિચક્રી વાહનોમાં વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ ફીટ કરી આપવામાં આવી રહ્યા છે. રાજપીપળાના સેવાભાવી વેપારી નીરજ પટેલ છેલ્લા 2 વર્ષથી ઉત્તરાયણ દરમિયાન દ્વિચક્રી વાહનો માટે વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ ફીટ કરી આપે છે. તેમની આ કામગીરીને લોકોએ બિરદાવી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં પોસ્ટલ વિભાગના સ્ટોલમાં રામાયણના વિવિધ ધાર્મિક પ્રસંગોના ચિત્રો જેવા કે વાલ્મીકી, રાવણ હથ્થો, તુલસીદાસ, જયદેવ અને ગીત ગોવિંદ, ભગવાન પરશુરામ, સ્વયંવર, વનવાસ, ભરત, કેવટ, શબરી માતા, જટાયુ, અશોક વાટિકા, સંજીવની, રામ દરબાર વગેરે જેવા યાદગાર પ્રસંગોના સ્ટેમ્પ, ટિકિટ જોવા મળે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં 10મી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું ઉદઘાટન કર્યું. યુએઈના રાષ્ટ્રપતિ સહિત અનેક દેશના વડાઓ ઉપસ્થિત રહ્યા. Suzuki Motor Corporation, Reliance Industries, Adani Group, Arcelor મિત્તલે renewable energy, green hydrogen, CNG સહિતના ગ્રીન ગ્રોથ સેક્ટરમાં રોકાણ કરવાની જાહેરાત કરી. ભારતે સંયુક્ત આરબ અમીરાત સાથે નવીન આરોગ્ય સંભાળ, નવીનીકરણીય ઉર્જા, ફૂડ પાર્ક અને લોજિસ્ટિક સહકારમાં રોકાણ અંગે 4 સમજૂતી કરાર કર્યા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.